નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, MDP Gujarati ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મહત્વના સમાચાર. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના દૂરંદેશી વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાલનપુર ખાતેથી રાજ્યવ્યાપી સશક્ત નારી મેળાનો પ્રારંભ કરાયો હતો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અને વોકલ ફોર લોકલ હેઠળ આયોજિત આ મેળામાં સ્થાનિક મહિલાઓએ સ્વદેશી વસ્તુનું વેચાણ અને રોજગારી માટે પ્લેટફોર્મ મળ્યું છે. બનાસવાસીઓને આ મેળાની મુલાકાત લેવા તંત્ર તરફથી અનુરોધ કરાયો છે. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો MDP Gujarati news channel.
Mita સોની, પાલનપુરથી. આજે રામલીલા મેદાનમાં મોટો એક કેમ્પ કરવામાં આવ્યો છે. એક્ઝિબિશન જે છે, સરકાર દ્વારા સખી મંડળ અને જે નારી સશક્ત મેળો જે લાગવા કરવામાં આવ્યો છે, એમાં બહુ સરસ વસ્તુઓ પણ મળે છે અને દરેક બહેનો અહીંયા આગળ જોવા માટે આવે છે અને પોતાના હાથે બનાવેલી પણ વસ્તુ અહીંયા આગળ કરે છે. આ નારી સશક્ત મેળામાં સરકારશ્રીએ આ કાર્યક્રમ કર્યો છે અને એ દ્વારા બહેનોને પણ કઈ કઈ વસ્તુઓ લેવી અને કઈ વિદેશી જે આત્મનિર્ભર ભારતનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, પોતાના રીતે સ્વદેશી વસ્તુઓ બનાવી અને જે બહેનો પોતાનો જે ઘરની જે વ્યવસ્થિત વસ્તુઓ જે હોય એ લઈ અને આપણે આપણી વસ્તુનો જ વેપાર કરીએ અને એ આપણા ગામની બહેનો પણ એ જ વસ્તુનો ઉપયોગ કરે, એ માટે આ સરકારશ્રીએ બહુ સરસ કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બહેનો એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપવાના છે કે આત્મનિર્ભર ભારતના આવા કાર્યક્રમો કરી રહ્યા છે દરેક દેશમાં.
મારું નામ બાજરિયા વંદનાબેન હિતેશભાઈ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, ગામ ગઢ. અમારા મંડળનું નામ છે આરતી સ્વસહાય જૂથ. અમારા મંડળની અંદર 10 બહેનો મળીને અમે કામ કરીએ છીએ. જ્વેલરી બનાવવાનું, હસ્તકળાનું, ભરતગૂંથણનું, ઓર્ગેનિક સાબુનું, ખાખરા પાપડ વગેરે અમે વસ્તુઓ બનાવીએ છીએ અને આવી રીતે સ્વદેશી અને મેળાની અંદર અમે એનું સેલિંગ કરીએ છીએ. આજે અમે બધા બહેનો પોતાના પગ ઉપર સદ્ધર બન્યા છે, તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.